નમસ્કાર દર્શક મિત્રો, THE BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. ધોરણ દસનું પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસની લેવાયેલ પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું, ત્યારે વડોદરા ગ્રામ્યમાં પોર પાસે આવેલ શ્રી સીસી પટેલ ગ્લોબલ સ્કૂલમાં વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ અને શિક્ષકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. વડોદરા જિલ્લામાં ધોરણ દસનું સિત્યોતેર પોઈન્ટ વીસ ટકા પરિણામ આવ્યું, ત્યારે શ્રી સીસી પટેલ ગ્લોબલ સ્કૂલનું પરિણામ પંચાસી પોઈન્ટ પંચાણું ટકા આવતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ગત વર્ષ કરતાં આ વર્ષે પંદર ટકા જેટલું પરિણામ સારું આવતા વિદ્યાર્થીઓ કરતા વિદ્યાર્થીનીઓએ સારું પરિણામ પ્રાપ્ત કર્યું. કહેવાય છે કે પર્સન્ટેજમાં આ વર્ષે ત્રીસ વર્ષનો રેકોર્ડ બ્રેક કરવામાં આવ્યો, જ્યારે આ વર્ષે એક ગ્રેડ વિદ્યાર્થીઓની ચાર ગણી સંખ્યામાં વધારો થયો. ધોરણ દસનું પરિણામ જાહેર થતાં વાલીઓ, વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
મારું નામ પટેલ પ્રિન્સી છે. મારા percentage eighty five point zero nine છે અને મારા પર્સન્ટેજ એટી છે અને હું મારા પર્સન્ટેજનું ક્રેડિટ મારા સ્કૂલના ટીચર્સ અને મારા ફ્રેન્ડ્સને એમને આપવા માગું છું.